માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે એને પછી વારસાઈ શું કરાવવાની એવું મારા આગળના વિડીયોમાં દર્શાવી ચૂકી છું. પરંતુ જ્યારે માણસ હયાત હોય અને એણે એના વારસદારો જમીનમાં, એટલે કે ખેતીની જમીનમાં છે, બિનખેતીની જમીનમાં દાખલ કરવા હોય તો શું કરવું જોઈએ? તો એના માટે પણ એમને એક પેઢીનામું બનાવવાની જરૂર પડે છે. જે ખાતેદારનું 7/12માં હાલ નામ ચાલતું આવેલું છે એણે પોતાનું પેઢીનામું કરાવવાનું, તલાટી સાહેબ સમક્ષ જવાનું રહેશે. એક સંમતિપત્ર તૈયાર થાય. સંમતિપત્રમાં એટલે કે એ લોકોને એમને વાંધો નથી કે એમના વારસદારોનું નામ એ જમીનમાં દાખલ થાય. આવા અમુક કાગળિયા બનાવવાના રહેશે. એ કાગળિયા બનાવીને પછી તમારે આ વેબસાઇટ એટલે કે iora.gujarat.government.in આ વેબસાઇટ પર જવાનું રહેશે. આ વેબસાઇટ પર ગયા પછી ઓનલાઈન એપ્લિકેશન, આ ઓનલાઈન એપ્લિકેશનમાં આ જે ન્યૂ એપ્લિકેશન જ રાખવાનું, એમાં જે અરજીનો હેતુ છે એમાં તમારે હકપત્રક સંબંધિત અરજી આવી જશે અને એમાં જે આ છેલ્લું ઓપ્શન છે હકપત્રક કે હયાતીમાં હક દાખલ નોંધ માટેની અરજી, એમાં મોબાઈલ નંબર નાખો, ઈમેલ આઈડી નાખો, અહીંયા આગળ તમારા કોડ નાખવાનો રહેશે. પછી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, બરાબર, એ બંનેમાં જે પણ ઓટીપી આવે ને એ ઓટીપી તમારે નાખવાનો રહેશે. અને એ બધું તમે જે આખી બધી ડિટેલ્સ અંદર સબમિટ કરી દેશો ને એ પછી તમારે આગળ ભરતું ભરતું જવાનું. ફોર્મ ભરતા ભરતા જશો એટલે બધા વારસદારોની વિગત નાખવાની આવશે. વારસદારોની વિગત નાખી અને પછી છેલ્લે સંમતિપત્ર છે, ઓરિજિનલ પેઢીનામું છે, બધું નાખવાનું રહેશે. અને ખાસ આ બધું કરીને સબમિટ કરશો એટલે કે એપ્લિકેશન આવે ને એ પણ તમારે સબમિટ કરીને સાઇન કરીને અપલોડ કરવાની. પછી તમારે એ જે ઓરિજિનલ એપ્લિકેશન છે, એ ઓરિજિનલ પેઢીનામું છે, એ ઓરિજિનલ પેઢીનામું પછી ઓરિજિનલ સંમતિપત્રક છે, એ આ બધી ઓરિજિનલ જે વિગતો છે એ તમારી જે તે મામલતદાર ઓફિસની ઈ-ધરા કેન્દ્ર હોય ને એ જગ્યાએ તમારે સબમિટ કરવાનું રહેશે. અને આ રીતે પછી તમે તમારા એટલે કે તમારા ફાધર જે હોય છે એના વડીલના હયાતીમાં તમારા હક દાખલ થઈ જાય છે અને તમારો પણ એ જમીન ઉપર હક પેદા થઈ જાય છે. કાયદાથી ફાયદાની સિરીઝ આ જ પ્રમાણે ચાલુ રહેશે. ફાયદો પણ મળશે અને કાયદાની જાણકારી પણ મળશે. જય ભારત, જય જય Gujarat.